આગળ વાત કરવામાં આવે તો ભારતીય સેના અને ઇજિપ્તની સેના વચ્ચે પ્રથમ સંયુક્ત વિશેષ દળોની કવાયત અભ્યાસ ચક્રવાત 1 અને 14 જાન્યુઆરી 2023ના રોજ આ રાજસ્થાનના જેસલમેર ખાતે તેમની સ્થાપના થઈ હતી. હવે મિત્રો, આગળ જોઈએ તો ટ્યુઝડે કરંટ અફેર. તો મિત્રો, 26મા અઠવાડિયાના ટ્યુઝડેના કરંટ અફેર વિશે વાત કરવામાં આવે તો પ્રથમ પ્રશ્ન આપેલો છે કે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા MSME દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો સી, 27 જૂન. આગળ વાત કરવામાં આવે તો સંયુક્ત રાષ્ટ્ર દ્વારા જાહેર કરવામાં આવેલ વર્ષ 2023ની MSME દિવસની થીમ શું છે? તો એ પહેલું છે "Building a Strong Future Together" છે. બીજું છે કે રોજગાર સર્જન, આર્થિક વૃદ્ધિ, નિકાસ પ્રોત્સાહન, ઔદ્યોગિક ઉત્પાદન, પ્રાદેશિક વિકાસ. ભારતીય અર્થતંત્રની અંદર MSMEની નિર્ણાયક ભૂમિકાની અંદર ઉપરોક્તમાંથી કયું પરિબળ મહત્વની ભૂમિકા ભજવે છે? તો મિત્રો, સાચો જવાબ આવશે ડી, 1, 2, 3, 4 અને 5. પાંચમું છે, તાજેતરની અંદર ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમેરિકાની મુલાકાત લીધી હતી અને તે પ્રસંગે ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચે થયેલા મુખ્ય કરારો અને સહયોગ વિશે નીચેના નિવેદનો પર વિચાર કરી સાચો વિકલ્પ પસંદ કરો. તો મિત્રો, એનો સાચો જવાબ આવશે બી, પહેલું, બીજું, ત્રીજું.